સાથીઓ, હોળાષ્ટક ક્યારે પ્રારંભ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે એ આ વિડીયોના માધ્યમથી જોઈ લઈએ. હોળાષ્ટક માને 8 દિવસ ચાલતું આ એક કમૂરતા કહી શકાય, જેને 8 દિવસના મુહૂર્તો એવા છે કે જેની અંદર શુભ કાર્ય બંધ થતા હોય છે. હોળાષ્ટક પ્રારંભ થાય છે 6 તારીખે, માર્ચ મહિનાની 6/3/2025 ગુરુવાર, ફાગણ સુદ સાતમ, સવારે 10:52 હોળાષ્ટકનો પ્રારંભ થાય છે અને હોળાષ્ટક પૂર્ણ થાય છે 14 તારીખે શુક્રવારે ફાગણ સુદ પૂનમ બપોરે 12:25. પ્રારંભ અને પૂર્ણ આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય નથી કરી શકાતા, જેમ કે લગ્ન છે, કોઈ ગ્રહ પ્રવેશ છે, કોઈ પણ પ્રકારના સંસ્કારો છે ઇત્યાદિ આ સમય દરમિયાન વર્જિત છે. જય શ્રી કૃષ્ણ.
ધંધામાં તકલીફ છે કે લગ્ન નથી થતા અથવા પરિવારમાં કોઈ તકલીફ છે? ચિંતા ન કરો, થઈ જશે સમાધાન. હાલમાં ગુજરાતમાં ગુંજતું માત્ર એક જ નામ, Tejas Maharaj. Tejas Maharaj. ગુજરાતના સૌથી પ્રભાવશાળી જ્યોતિષી આચાર્ય તેજસ મહારાજને મળવા માટે જરૂરથી અંજાર, કચ્છ પધારો. આપના જીવનના કોઈપણ પ્રકારના પ્રશ્નોનું જ્યોતિષીય સમાધાન ચોક્કસથી તમને મળશે. અત્યાર સુધી 10,000થી વધારે કુંડળીઓનું નિરીક્ષણ મહારાજ કરી ચૂક્યા છે. અનેકો લોકોની તકલીફો હલ થઈ છે. આપ પણ પધારો. ફોનથી સંપર્ક કરો 9979670233. અંજાર ઓફિસમાં મળવાનો સમય સોમવારથી શનિવાર સાંજે 4થી 7 હોય છે.